સુરેન્દ્રનગર જિલ્લાના સાયલા તાલુકાના લીંબોડા ગામ નજીક રોડ વચ્ચે બાઇક ઊભી રાખી ચોરાવીરાના શખ્સે કાર સવાર પરિવાર પર હુમલો કર્યો હતો. જૂની ફરિયાદનો ખાર રાખી કુવાડીથી હુમલો કરી કારના કાચ તોડી નાખ્યા હતા. જોકે કાર ચાલકે રિવર્સમાં ચલાવીને જીવ બચાવ્યો હતો. સુરેન્દ્રનગર જિલ્લાના સાયલા તાલુકાના ચોરવીરા ગામે રહેતા અશોક રણછોડભાઈ જીડિયાના પત્ની કોમલબેને છાતીમાં દુખાવો થતો હોય બોટાદ દવાખાને દીકરી સાથે જઈ રહ્યા હતા. બોટાદ જતી વખતે લીંબોડા ગામ તરફ રોડ ઉપર પહોંચ્યા ત્યારે ચોરવીરા ગામે રહેતા જયરાયભાઈએ તેમનું બાઇક કારની આગળ ઊભું રાખી દીધું અને કુહાડી કાઢી કાર પર કારના કાચ મારી નાખ્યા હતા. જ્યારે અન્ય લોકો પણ થાર લઈને તેમની પાછળ હતા. અશોકભાઈએ જીવ બચાવવા માટે ગાડી રિવર્સ મારી નાસી છૂટ્યા હતા. આ બનાવ અંગે કોમલબેને ધજાડા પોલીસ મથકે જયરાજ લગરાભાઈ, ઉદયભાઈ, આલેખભાઈ, જયરાજભાઈ, ભૂપતભાઈ, હરેશભાઈ, શાંતુભાઈ સામે પોલીસ ફરિયાદ નોંધાવી છે. પ્રાથમિક તપાસમાં આજથી 4-5 મહિના પહેલા અશોકભાઈએ જયરાજભાઈ તેમજ અન્ય લોકો સામે છેડતી તેમજ ગામની પંચાયતમાં મોટર ચાલુ કરવા બાબતે મનદુખ રાખી હુમલો કર્યાનું સામે આવ્યું છે. આ બાબતે ધજાડા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે.
સમસ્ત કોળી ઠાકોર એકતા સમિતિ ગુજરાતના માધ્યમથી રાજ્યના મુખ્યમંત્રી અને રાજ્યના ગૃહમંત્રીને આવેદનપત્ર લખવામાં આવ્યું કે તાજેતરની અંદર સાયલા તાલુકાના ચોરવીરા ગામની અંદર એક ઘટના બની. અસામાજિક તત્વો દ્વારા અશોકભાઈ જીડિયા તથા તેમના પરિવાર ઉપર જીવલેણ તીક્ષ્ણ હથિયાર એટલે કે કુવાડી વડે હુમલો કરવામાં આવ્યો અને આ વિસ્તારની અંદર અવારનવાર આવા બનાવ બનતા હોય. તેમજ આજે જ્યારે એની એફઆઈઆર તપાસતા પોલીસ સ્ટેશનની અંદર માત્ર ને માત્ર નોર્મલ કલમ લગાડી અને આ આરોપીઓને સાવરવાનું કામ કરતું હોય એવું દેખાણું. તો રાજ્યના ગૃહમંત્રી અને મુખ્યમંત્રીને પણ તાકીદ કરવામાં આવે. એક બાજુ એવો કહેતા હોય કે જે વિસ્તારની અંદર અસામાજિક તત્વો લુખ્ખાઓ રહેતા હોય, ગુજરાત સરકાર એને અવારનવાર ડામવાનું કામ કરે છે, પરંતુ વાસ્તવની અંદર ખરેખર આવા અસામાજિક તત્વો અને લુખ્ખાઓ સર જાહેરમાં લોકોને તીક્ષ્ણ હથિયાર દ્વારા જીવલેણ હુમલો કરે ત્યારે પોલીસ પ્રશાસન કે સરકાર એને જે જીવલેણ હુમલો કર્યો એને જે કાયદેસરની 307 જેવી ગંભીર કલમ લગાડવી જોઈએ એવી કલમ લગાડી નહીં, એટલે કે એને સાવરવાનું કામ કરે છે. તો સમસ્ત કોળીને ઠાકોર એકતા સમિતિ ગુજરાતની એક જ માંગ છે કે આ કેસની અંદર 307 જેવી ગંભીર કલમનો ઉમેરો કરી અને આ આરોપીને કડકમાં કડક સજા કરવામાં આવે.
નહીં તો આગામી દિવસોની અંદર સામાન્ય પ્રજા ઉપર ફરીવાર આવા જીવલેણ હુમલા થશે અને આવા આરોપીઓ છૂટી જશે. તો અમારી એક કડક માંગ છે અને આ વિસ્તારની અંદર આવા અનેક બનાવ બને છે, તેમ છતાં પ્રશાસન કે સરકાર આવા લુખાઓને ડામવા માટે કોઈ પણ પ્રકારનું કોઈ એવા ઠોસ કદમ ઉઠાવતા નથી. તો અમારા સંગઠન થકી અમે એવી માંગ કરવી છે કે જે પણ આ અશોકભાઈ અને એના પરિવાર ઉપર હુમલો કર્યો, આ તમામ આરોપીઓને કડકમાં કડક સજા મળે અને આ વિસ્તારની અંદર ફરીવાર આવા કોઈ પરિવાર ઉપર ઘટના ન બને એટલા માટે એને કડકમાં કડક સજા આપવામાં આવે અને 307 કલમનો ઉમેરો કરી અને આ આરોપીઓને જેલ હવાલે કરવામાં આવે એવી અમારી ઉગ્ર માંગ છે.
Mahesh Uteriya, Divyang news, Surendranagar.